સુરતમાં ફરી માસૂમ બાળાઓ સાથે અડપલાની ઘટના સામે આવી છે. યુવકે રમાડવાનો ઢોંગ કરી બાળકીને ઉચકી લઈ અશ્લીલ હરકતો કરી હતી. હવસખોર નરાધમની તમામ હરકતો સીસીટીવી વાયરલ થતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં ફરી એકવાર માનવ રૂપના રાક્ષસે માસૂમ બાળકીઓ સાથે શારીરિક છેડતી કરી છે, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સીસીટીવી ફૂટેજના આધારે ભેસ્તાન પોલીસે આરોપીની ધરપકડ કરી. બે બાળકીઓ સાથે અડપલા કરનાર આરોપી તેમના સોસાયટીમાં રહેતો હતો અને બાળાઓને ઓળખીતો હતો. ઘટના કેવી રીતે બની? તારીખ બે જાન્યુઆરી બપોરના સમયે બે માસૂમ બાળકીઓ પોતાની નાની સાયકલ પર રમતી હતી. આ દરમિયાન આરોપીએ તેમને જોઈ તેમને નજીક ગયો. થોડા સમય સુધી આસપાસ કોઈ વ્યક્તિ નહીં જોઈને તેનો પીછો કર્યો, બાળકીઓની પાસે આવ્યો, જે બાદ બેમાંથી એક બાળકીને સાયકલ પરથી ઉચકીને પોતાના ખોળામાં લઈ લીધી. તે એવું દેખાડવા માંગતો હતો કે તે બાળકી સાથે રમત રમે છે, પરંતુ તેનો ઈરાદો ખોટો હતો. આ આરોપી બાળકીને ઉચકીને તેના કપડાની અંદર હાથ નાખીને છેડતી શરૂ કરી. નજીક રમતા અન્ય ત્રણ બાળકીઓ પણ આ મૂંઝવણભર્યા દ્રશ્યો જોઈ રહ્યા હતા. યુવકની અશ્લીલ કરતૂત સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. દસ વર્ષથી પણ નાની ઉંમરના બે બાળાઓ સાથે થતી આ ઘટનાની તમામ વિગતો સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જ્યારે એક રિક્ષાવાળો ત્યાં આવી પહોંચ્યો ત્યારે આરોપી તે સ્થળેથી હટ્યો, પરંતુ થોડા સમય તે ફરીથી પાછો આવ્યો. તેને બીજી બાળકી સાથે પણ આ જ રીતે છેડતી કરી હતી. ભેસ્તાન પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. આ શંકાસ્પદ વ્યક્તિને ઝડપી પાડ્યો હતો અને પોક્સો અધિનિયમ હેઠળ તેની સામે આગળની કાર્યવાહી શરૂ કરી. પોલીસે આરોપીને ઝડપી પાડ્યો અને એસીપી નીરવ ગોહિલે જણાવ્યું કે તારીખ બે એક બે હજાર પચીસના રોજ બે નાની બાળકી પોતાના ઘરના આંગણે રમતી હતી, ત્યારે એક અજાણ્યા શખ્સે એક બાળકીને ખોળામાંથી ઉચકી તેની સાથે શારીરિક અડપલા કરીને છેડતી કરી હતી. આ ઘટના બાદ પ્રાપ્ત માહિતીના આધારે બાળકીની છેડતી કરનારા શખ્સની ઓળખ મોહમ્મદ નાઝીર મોહમ્મદ શગીર અંસારી, ઉમ્ર છવ્વીસ વર્ષ તરીકે કરવામાં આવી છે. આરોપી ગોલ્ડન ઇન્ડસ્ટ્રી સનામિલ પાસે સંચા ખાતા ખાતે નોકરી કરતો હતો અને અક્ષાનગર, કંકાલી બસ્તી, આશિયા મસ્જિદ નજીક, ઊન, સુરત ખાતે રહેતો હતો. પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે અને પોલીસ સ્ટેશન લાવી તેના પર ગંભીર ગુનામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતમાં બીજી વાર આવી ઘટના. થોડા દિવસ પહેલા સુરતના ઉધના વિસ્તારમાં પણ આ જ પ્રકારની ઘટના બની હતી, જ્યાં એક વ્યક્તિએ મોપેડ પર બેઠેલી બે માસૂમ બાળાઓ સાથે શારીરિક છેડતી કરી હતી, જો કે તેની ધરપકડ કરવામાં આવી હતી. હવે ફરી પણ ભેસ્તાન વિસ્તારમાં આવી જ ઘટના બની છે. સામાજિક સુરક્ષાના મામલે આ કિસ્સાઓ લોકોમાં ગભરાટ ફેલાવી રહ્યા છે.
અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બે બાળકો બે બાળકીઓ સાથે છેડતી અ, કરનાર અને અડપલા કરનાર એક અ, આરોપી વિરુદ્ધમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે, બીએનએસની કલમ હેઠળ અને પોક્સો એક્ટની જે સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે. આ બનાવની વિગત એવી છે કે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉનપાટિયા વિસ્તાર છે, એમાં આ જે બાળકીઓ જે છે એમના પેરેન્ટ્સ સાથે ત્યાં રહે છે અને એ ઘરના આગળના પેસેજમાં બાળકીઓ અને બીજા નાના બાળકો હતા, બધા રમતા હતા. એમાં આ ઈસમ જે છે આરોપી ત્યાં આવી અને આ બાળકીઓ પૈકી બે બાળકીઓ સાથે છેડતી કરી, શારીરિક અડપલા કર્યા. એ અનુસંધાને આ ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. તપાસ કરતાં આરોપી મળી આવેલ છે, પોલીસે ડિટેન કરેલો છે. આરોપીનું નામ છે મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી. એ એની ઉંમર છવ્વીસ વર્ષ છે અને એ સનામિલ પાસેના સંચા ખાતામાં નોકરી કરે છે અને આરોપીને ડિટેન પણ કરી લીધેલો છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
આરોપી હતો તો એ સોસાયટીમાં રહેતો હતો એવું કંઈ હતું?
ના, એ આરોપી એ સોસાયટીમાં નહોતો રહેતો, બીજી જગ્યાએ રહે છે, પરંતુ ત્યાં આવેલો હતો અને આ બાળકીઓ રમતી હતી અને એમની સાથે અડપલા કર્યા અને આ જે બનાવ જે છે એ સીસીટીવી કેમેરામાં પણ આમાં કેદ થયેલું છે.
બાળકીના પરિવારવાળાને ક્યાં જાણ થઈ? પોલીસમાં કઈ રીતે જાણ થઈ?
બાળકીના પરિવારજનને પરિવારજનોને ખ્યાલ આવ્યો એટલે એમણે સીસીટીવી કેમેરા ચેક કર્યા. સીસીટીવી કેમેરા કેમેરા ચેક કર્યા પછી બાળકીઓને પૂછ્યું એટલે બાળકીઓએ કહ્યું કે આ અંકલ જે છે અમારી સાથે આ રીતના શારીરિક અડપલા અને છેડતી કરી છે. એ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં મેટર પહોંચી અને પછી ફરિયાદ દાખલ કરવામાં આવી.
અગાઉ કોઈ એમનો આ પકડાયેલા આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
ના, હાલ પ્રારંભિક તબક્કામાં છે તપાસ, હાલ સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલો નથી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.